જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું KRIBHCO જે કંપની છે, જે સરકારી છે, KRIBHCO ફર્ટિલાઇઝર લિમિટેડ, જે ગવર્મેન્ટ છે, જે જુનિયર ટેકનિશિયન મિકેનિકલની ભરતી જાહેર થઈ છે, જેમાં એલિજિબિલિટી, સેલરી, ક્વોલિફિકેશન, એજ, પગાર ધોરણ 30,000થી 60,000 જેવો છે, જેમાં ડિપ્લોમા મિકેનિકલ માગ્યું છે. તો તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. ક્રિભકોમાં જે જાહેરાત આવી છે જુનિયર ટેકનિશિયન મિકેનિકલ માટે, જેમાં ડિટેલમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. એ KRIBHCO કોઓપરેટિવ એન્ડ બિયોન્ડ. તો ક્રિભકોમાં જે ભરતી આવી છે, KRIBHCO ભારતીય કૃષક ભારતીય કોઓપરેટિવ લિમિટેડ, KRIBHCO એ 17મી એપ્રિલ 1980ના રોજ સ્થાપાયેલ, જેના વિશે આપણે જોઈએ કે બહુ રાજ્ય સહકારી મંડળી છે. હાલમાં તે ખાતર ઉત્પાદક સહકારી તરીકે નોંધાયેલ છે. હજીરા સુરત ખાતે આવેલ ફર્ટિલાઇઝર પ્લાન્ટમાં એમોનિયાના જે બે પ્રવાહ છે અને યુરિયાના જે ચાર ડિપાર્ટમેન્ટ છે એના ઉત્પાદન ક્ષમતા છે. KRIBHCO તેના કર્મચારીઓને મૂલ્યવાન સંસાધન અને સંપત્તિ માને છે. KRIBHCO લાયકાત ધરાવતા અને ગતિશીલ યુવાન વ્યક્તિઓને કારકિર્દીની ઘણી આકર્ષક તકો પ્રદાન કરે છે. તો KRIBHCO ભારતીય cooperative limited, KRIBHCO Hazira plant Surat invite application from candidate for the following post of in maintenance department માટે છે, જે અહીં તમે જોઈ શકો છો, Junior Technician Mechanical GR 1 trainee, diploma in mechanical engineer, diploma in mechanical engineer. To apply for the above mention post based on your qualification, please click, જે અહીં તમે જોઈ શકો છો, અહીં એપ્લાઇંગ માટેનું છે. હવે ઇમ્પોર્ટન્ટ ડેટની વાત કરીશું આપણે, જેમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન સ્ટાર્ટ થશે 1 1st January 2025 અને લાસ્ટ ડેટ છે 31 જાન્યુઆરી 2025 સુધી તમે ફોર્મ ભરી શકશો. ઇમ્પોર્ટન્ટ ડેટ છે. એના પછી વાત કરીશું અહીં એલિજિબિલિટી ક્રાઇટેરિયા. તમે જે વેબસાઇટ છે, આપણે એમ ડિસ્ક્રિપ્શનમાં એ વેબસાઇટ મૂકી દઈશું, એમાં તમે જઈને બધું ચેક કરી શકશો, જેમાં એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, કઈ રીતે એપ્લાય કરવું છે, પછી તમારો ન્યૂ રજિસ્ટ્રેશન છે, રજિસ્ટ્રેશન યુઝ કઈ રીતે, તો એની ડિટેલ છે, તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, તો સંપૂર્ણ ડિટેલ આપેલી છે. હવે વાત કરીશું જે ભરતી છે તેના વિશેની ડિટેલમાં ચર્ચા. The detail eligibility specification regarding post discipline are as the under. અહીં આપેલી છે, જે ડિપાર્ટમેન્ટ આપેલો, નેમ ઓફ પોસ્ટ. તો નેમ ઓફ પોસ્ટ તમે જોઈ શકો છો, Junior Technician Mechanical Grade 1 trainee. એજની વાત કરીશું, not more than 25 years as 13/11/2024, એટલે 30/11/2024 સુધી, મતલબ કે 25 વર્ષથી વધારે ન હોવી જોઈએ. અહીં ડિપાર્ટમેન્ટ છે મિકેનિકલ મેન્ટેનન્સ. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીશું તો 3 year full time diploma in mechanical engineering from recognized university with the minimum of 60 Aggregate marks and the year of passing should be 2024, 2024, જેમાં 50, હા સોરી મિત્રો, 60% હોવા જોઈએ ફરજિયાત અને 2024માં પાસ આઉટ કરેલું હોવું જોઈએ. હવે વાત કરીશું સ્ટાઇપેન્ડ, બોન્ડ અને એબ્સોર્પ્શન પે સ્કેલની વાત કરીશું. ટ્રેનિંગ પીરિયડ 2 વર્ષનો હશે. ટ્રેનિંગ સ્ટાઇપેન્ડ જે 30,000 હશે શરૂઆતની, પછી એમાં કેન્ટીન એલાઉન્સ આપેલું છે, વોશિંગ એલાઉન્સ આપેલું છે for the first year of training period, જે 30,000 ને પ્લસ જે તમને કેન્ટીન એલાઉન્સ આપેલું છે, વોશિંગ એલાઉન્સ મળવાપાત્ર છે. એના પછી બીજા વર્ષ માટે 30,500, આ જે ટ્રેનિંગ પીરિયડ માટે છે, per month plus canteen allowance and washing allowance for the second year training period. હવે મિત્રો, આના માટે બોન્ડ પણ છે, બોન્ડની પણ છે. Trainees are required to execute and furnish a bond amount, એટલે કે તમારે બોન્ડ પણ કરવા પડશે, જેમાં 40,000 to serve KRIBHCO for 3 after absorption, એટલે મતલબ કે 3 વર્ષ માટે તમારે બોન્ડ પણ 40,000 જમા કરાવવા પડશે. અહીં પે સ્કેલની વાત કરીશું. એબ્ઝોર્પ્શન પે સ્કેલ 30,000થી 60,000, બેઝિક તમારો 30,000 હશે અને જે તમને મંથ ઇન્ડસ્ટ્રીયલ ડીએ છે અને અધર એલાઉન્સ કરતાં તમને 60,000 પેમેન્ટ મળશે. હવે સૂચનાઓ આપેલી છે, જેમાં અહીં તમે જોઈ શકો છો. The percentage of marks obtained the candidate in diploma and award in final qualification examination will be calculated based on the practice following by the university. જે તમારા જે માર્ક્સ છે એના આધારે તમારો શોર્ટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. In the candidate award grade CGPA instead of marks, equivalent percentage shall be calculated based on the conversion. The percentage criteria is followed by the respective university industry from where he has obtained diploma. જે તમે ડિપ્લોમાના માર્ક્સ છે એના આધારે તમારો શોર્ટ લિસ્ટ મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. અહીં તમે જોઈ શકો છો કે આ ભરતી અરજી શોર્ટ લિસ્ટ અહીં તમે જોઈ શકો છો, જનરલ ઇન્સ્ટ્રક્શન આપેલું છે. આ ભરતી અરજીની શોર્ટ લિસ્ટિંગ પ્રક્રિયા 100% ઓનલાઈન છે. પાત્રતા અને રસ ઉમેદવારો ક્રિભકોની જે વેબસાઇટ આપેલી છે, જેમાં અહીં તમે જોઈ શકો છો, ક્રિભકોની જે વેબસાઇટ છે, કેરિયર ક્રિભકો તમે કરશો તો તમને જોવા મળશે. તો જે એની કારકિર્દી છે, ક્રિભકો તમે કરશો ને કેરિયર ઉપર જશો અને એની જે ક્રિભકો વેબસાઇટ છે તો તમે તેમાંથી જોઈ શકશો. જે વેબસાઇટ પર કારકિર્દી પેજ દ્વારા ઓનલાઈન અરજી કરવી જરૂરી છે. કોઈ પણ ઓફલાઈન સંચારનું માધ્યમ નથી. અન્ય કોઈ માધ્યમ અરજીનો પ્રકાર સ્વીકારવામાં આવશે નહીં. ઉમેદવારોએ ક્રિભકોને પોસ્ટ દ્વારા કોઈ પણ દસ્તાવેજ મોકલવાની જરૂર નથી. હવે બીજા નંબરનું જોઈશું કે અરજી કરતાં પહેલાં ઉમેદવારોએ સુનિશ્ચિત કરવું જોઈએ કે તેઓ ઉલ્લેખિત તમામ પાત્રતા માપદંડ ધરાવે છે. પછી એના પછી વાત કરીશું કે જે કોર્પોરેટ વેબસાઇટ છે, અહીં જોઈ શકો છો, જે as per the application process, જે અહીં ww.kribhco જે કોર્પોરેટ વેબસાઇટ છે તેના પર એના કારકિર્દી વિભાગમાં જઈને તમારે એપ્લિકેશન નંબર, અરજી દરેક સફળ સબમિટ બનાવવામાં આવશે અને જેમાં તમારે રજિસ્ટ્રેશન કરીને ઓનલાઈન કરવાનું ફરજિયાત રહેશે. ઉમેદવારો તમામ પત્ર વ્યવહાર તેમના રજિસ્ટર ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર દ્વારા જ કરવામાં આવશે. જો પસંદગી પ્રક્રિયાના કોઈપણ તબક્કે જોડવા સહિત જો અન્ય દસ્તાવેજો, પ્રમાણપત્રો માપદંડોના સ્પષ્ટીકરણો અનુસાર ન મળે તો આવી ઉમેદવારોને પ્રક્રિયામાંથી પૂર્ણ કરવામાં આવશે. એના પછી છઠ્ઠા નંબરનો છે કે એપ્લિકેશન રજિસ્ટ્રેશન, અરજી નોંધણી કે જે અધૂરી અથવા તો પાત્રના માપદંડને પૂર્ણ રીતે નથી કરતી તો તેને પાત્ર ગણવામાં આવશે નહીં, તેનો અસ્વીકાર કરવામાં આવશે. સાતમા નંબરમાં તમે અહીં જોઈ શકો છો, સાતમા application receive will be sorted base on the above eligibility criteria, એટલે કે જે પાત્ર થયેલા ઉમેદવારોને ઉપરોક્ત પાત્ર જે પ્રાપ્તતા માપદંડોના આધારે શોર્ટ લિસ્ટ કરવામાં આવશે અને માત્ર લાયક ઉમેદવારોને જે કોમ્પ્યુટર આધારિત કસોટી માટે, સીબીટી માટે બોલાવવામાં આવશે. આઠમા નંબરનો છે, જે ઉમેદવારો પસંદગી નોકરીની જરૂરિયાત મુજબ તબીબી રીતે યોગ્ય જાહેર કરવામાં તેના આધારે જ, એમનું મેડિકલના આધારે જ તેમને પસંદગી કરવામાં આવશે. એના પછી વાત કરીશું નવમા નંબરમાં, all such selection will be subject to all relevant the rules policy, ક્રિભકોની જે રૂલ્સ અને જે નીતિ નિયમો માર્ગદર્શનના આધારે રહેશે. પછી 10મા નંબરમાં કોઈ પણ પત્ર વ્યવહાર માટે જે પ્લાન્ટ રિક્રુટમેન્ટ જે ક્રિભકોની જે આપેલી છે એના ઉપર તમે કરી શકશો. અહીં જે વેબસાઇટ આપેલી છે તો તેના ઉપર તમે પત્ર વ્યવહાર કે ઓનલાઈન જે કંઈ મૂકવું હોય તો મૂકી શકશો. ઓનલાઈન અરજી કરવાની તારીખ 1 જાન્યુઆરી 2025થી 31 જાન્યુઆરી 2025 સુધી છે. ઓનલાઈન અરજી ભરવી ફરજિયાત છે, જે તમે અહીં જોઈ શકો છો 12મા નંબરમાં, filling on online application is mandatory, ફરજિયાત છે. સંપૂર્ણ અરજી ધરાવતા ઉમેદવારો માત્ર આગામી પસંદગી પ્રક્રિયા એટલે કે કોમ્પ્યુટર આધારિત કસોટી માટે બોલાવવામાં આવશે. તો મિત્રો, આ તેના વિશે સંપૂર્ણ ડિટેલ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો, જેમાં પાત્રતા છે મિકેનિકલ, ડિપ્લોમા મિકેનિકલ હોવું જોઈએ. અહીં તમે જોઈ શકો છો, મિકેનિકલ, ફૂલ ટાઈમ મિકેનિકલ. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.